આગળ વાત કરીશું અમદાવાદની, તો અમદાવાદ ચાંદખેડા વિસ્તારની કડી નાગરિક ચાર રસ્તા પાસે આવેલ મ્યુનિસિપાલિટીની જગ્યા ઉપર ભૂમાફિયાઓ દ્વારા છેલ્લા 5 વર્ષથી દબાણ કરવામાં આવતું હતું, જેથી માથાભારે ભૂમાફિયા કલ્પેશ પટેલ નામના શખ્સ દ્વારા રેતી તથા કપચી લાવી બેનામી ધંધો કરી રહ્યો હોય, જેથી કલ્પેશ પટેલ દ્વારા ચાંદખેડાની અંદર 18 વર્ષ નાના બાળકો પાસે લાયસન્સ વગર રેતીના ટ્રેક્ટર ચલાવી અકસ્માતને આમંત્રણ આપતું હોવાનું સામે આવ્યું હતું. પોલીસ તથા મ્યુનિસિપાલિટી અધિકારીઓની મિલીભગતથી વેપાર ચાલી રહ્યો છે, જેથી રાત્રિ દરમિયાન નદીઓમાંથી ચોરી કરીને રેતી લાવી માટીનો વેપાર કરી રહ્યો હતો. જેથી ખાસ કરીને કહી શકાય કે ખનીજ તથા પોલીસના ઉચ્ચ અધિકારીઓની મિલીભગત સામે આવી છે.
કલ્પેશ.
કલ્પેશભાઈના છે. ઓકે, તમે શું નામ તારું? દિલીપ. તારું નામ?
ये વિજય.
વિજય. ઓકે, ઉંમર બોલો તારી.
ઉંમર ખબર નહીં સાહેબ.
ઉંમર ખબર નથી. તારું ઉંમર?
તો હું લઈ ચલાવે, હું ખબર નહીં. સાચું બોલ, લાયસન્સ છે અહીંયા?
અને માર નાખશો તો અહીંયા લાયસન્સ છે બેના ભાઈ?
લાયસન્સ છે?
લાયસન્સ ના મળે.
હા, ના મળે. તારી જો લાયસન્સ મળે કે ના મળે? નહીં ને
નથી ને? તો આ શું કરે આ રોડ ઉપર આ રીતે ટ્રેક્ટરો બેફામ લઈને નીકળે તો આ રોડ ઉપર હાઈવે, મેન હાઈવે છે કહેવાય છે, અહીંયા આ લોકો આ રીતે બાઇકો ચાલકો જતા હોય, બરાબર છે, તમે ઉડાડી દો. લાયસન્સ નથી, કેમ ચલાવો છો? અને બંનેને નંબર પ્લેટ નથી.
ભાઈ, આ બેને જમા કરા. બોલાવો કલ્પેશને, બોલાવો બે.
આ નંબર પ્લેટ નથી, જુઓ ક્યાં છે નંબર પ્લેટ? બતાવો, લો લા બતાવો બતાવો.
લાયસન્સ લઈને તું પેલા નંબર પ્લેટ નહીં.
કોણ છે ભૂમાફિયા અને શું કોના આની ઉપર હાથ છે? ભરોસો ગુજરાતનો, બુલેટિન ઇન્ડિયા, કેમેરામેન કરણ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ. નમસ્કાર મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આજે વાત કરીશ ચાંદખેડાની, જે ચાંદખેડા વિસ્તાર જે પોશ વિસ્તાર ગણાતો કડી નાગરિક બેંકની બિલકુલ સામે અત્યારે હાલ આપણે અહીંયા એક સરકારી જગ્યા ઉપર જે ઓડાનો નિર્મિત પ્લોટ છે, સરકારી જગ્યા ઉપર આજે આપ જોઈ રહ્યા છો કે આ બતાવીશ તમને કે જે આ રેતી હોય છે, આ રેતીની અંદર આ લોકો રાત્રે અહીંયા ખુલ્લે આમ અહીંયા જે માટીકામ ચાલી રહ્યું છે અને અત્યારે આ રેતી અહીંયા સ્ટોક કરવામાં આવતી હોય છે. આ રેતી નદીની અંદરથી અહીંયા લાવવામાં આવતી હોય ને એક સરકારી પ્લોટની અંદર કોઈ કલ્પેશ નામના શખ્સ દ્વારા આ બધું જે કબજો જમાવ્યો, છેલ્લા 5થી 7 વર્ષથી આ એવો કબજો જમાવ્યો છે કે ખાલી કરવાનું બિલકુલ નામ નથી લેતો. આના કોના આશીર્વાદ હોઈ શકે? એએમસીના ઉચ્ચ અધિકારીઓ હોય કે પોલીસ પ્રશાસન હોય કે પછી ટ્રાફિકના જે કહેવાય છે ને, અત્યારે તમને બતાવીશ કે અત્યારે લાઈવ પણ અહીંયા કામ ચાલુ છે. આપ જોઈ રહ્યા છો અહીંયા ચરખો જે બતાવ્યો છે કે જે અહીંયા માટી જે નદીમાંથી લાવી અહીંયા ચાળી અને યોગ્ય કરી અને અહીંયાથી એનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. સામે આપને બતાવીશ કે જે કપચી કહેવાય છે એ કપચીની અંદર પણ આ બેફામ જે તત્વ છે, લેભાગુ તત્વ, એ બેફામ રીતે અહીંયા. અને સામે તમને બતાવીશ કે જે પોલીસ પ્રશાસન અહીંયા રૂબરૂ અહીંયા જાય છે ગાડી, આપ જોઈ રહ્યા છો પોલીસ અહીંયાથી નીકળે છે, છતાં પણ કોઈ આ જે જગ્યા રોકવાનો કોઈ પ્રયાસ કરતું નથી.
આપણે બીજું બતાવીશ કે જે કહેવાય છે, અત્યારે હાલ જોઈ રહ્યા છો આપ ટ્રેક્ટરો, જે આ ટ્રેક્ટરો ચાલી રહ્યા છે અને અહીંયા જો રેસિડેન્ટ પ્લોટની અંદર જે સરકારનો પ્લોટ છે એ પ્લોટની અંદર આ લોકો દ્વારા અહીંયા દબાણ કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી દબાણ ચાલ્યું છે. અહીંના જે સ્થાનિક રહીશો પણ રાત્રિના સમયે જે બમ્પર ચાલકો હોય છે એના દ્વારા ઘણું બધું અહીંયા અવાજ થતા હોય છે અને મોટા મોટા અવાજો જ્યારે ટરબા જે ઊંચા થતા હોય છે અને અવાજો થતા હોય છે, જેથી આજુબાજુના રહેણાંક વિસ્તારોની પણ ઘણી બધી સમસ્યાઓ ઘેરાયેલી છે. અને અત્યારે બતાવીશ કે જે ટ્રેક્ટરો અહીંયા જે ચાલકો છે એ પણ 18 વર્ષથી નીચેના બાળકો જે ચલાવી રહ્યા છે, જેમની પાસે લાયસન્સ ઓથોરિટી નથી. અમે વધુ અહીંયા સ્થાનિકના જે રહેવાસીઓ મિત્રો હતા એમના દ્વારા અમને જાણવા મળ્યું કે આ જે સરકાર નિર્મિત જે પ્લોટ છે અને આ પ્લોટની અંદર જે આ જે રેતીનું કામ ચાલે છે એ જે કહેવાય છે 2 નંબરનું તમામ જે કહેવાય છે કોઈ બિલ કે બિલ્ટી કશું જ હોતું નથી અને આ રેતીનું અહીંયા ખનન કહેવાય એ ટાઈપના જે ભૂમાફિયા અને આના જે કલ્પેશ પટેલ છે એના વિરુદ્ધમાં સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી અહીંયા સ્થાનિક રહીશોની માંગ છે. આ જે શખ્સ છે કલ્પેશ પટેલ, આ કોણ છે ભૂમાફિયા અને શું કોના આની ઉપર હાથ છે? ભરોસો ગુજરાતનો, બુલેટિન ઇન્ડિયા, કેમેરામેન કરણ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.